જો અહીંયા ઊભા રહી ચીખવાથી કંઈ નથી થવાનું. ચાલો જઈને શોધીએ એને. ચાલો.
ના ના બાબા, મને તો આ જંગલ જોઈને બહુ જ ડર લાગે છે.
જંગલની અંદર ન જવાનું જ ઠીક રહેશે.
હા?
અરે આટલું રિસ્ક ઉઠાવી આપણા માટે અહીંયા સુધી આવ્યો અને હવે એ પ્રોબ્લેમમાં છે તો આપણે ભાગી જઈશું. Don't be selfish guys. Come on, let's go.
ના ના ભાઈ, હું નહીં આવું, હું અહીંયા જ ઠીક છું.
એવું કરીએ, તમે લોકો બધા જાઓ, હું આની સાથે અહીંયા જ રોકાઉં છું.
હા હા
ઠીક છે, ધ્યાન રાખજે. હા તું ચાલો બધા.
ચલો કમ, let's
જલ્દી
હા ચલો.
go.
આવજો.
મુન્ના, ક્યાં છે
Munna,
મુન્ના,
મુન્ના?
મુન્ના,
Munna,
મુન્ના, મુન્ના,
મુન્ના ખબર નહીં ક્યાં
ક્યાં જતો રહ્યો?
Munna.
ચાલી ગયો એ.
મુન્ના,
એક મિનિટ, એક મિનિટ.
બચાવો મને!
મુન્નાની અવાજ ત્યાંથી આવી રહી છે. ચલો.
અરે આ કોઈ છે કે શું?
મુન્ના,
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 ક્યાં જતો રહ્યો?
મુન્ના,
મુન્ના,
મુન્ના.
મુન્ના.
અરે કોઈ આવો બાપા!
હા, મુન્નાની અવાજ એ ઘરમાંથી આવી રહી છે. ચલો જઈને જોઈએ આપણે.
હા ચાલો.
અરે માં, અરે માં, સીતાબાઈ, સીતાબાઈ!
વાવ, શું મસ્ત એન્ટિક પ્રોપર્ટી છે. જો મેં ક્યારેક ઘર બનાવડાવ્યું ને તો બિલકુલ આવું જ બનાવડાવીશ.
ઉભા રહો, મને આ ઘરમાં ભૂત પ્રેતનો છાયો નજર આવી રહ્યો છે.
હા, કેવી વાત કરો છો આપ? કયા જમાનામાં જીવી રહ્યા છો આપ સ્વામીજી? આ ન કરો, ઓલું ન કરો, આવું થોડું હોય છે.
મેં કહ્યું ને અંદર ના જાઓ.
કેમ ન જઈએ? એનો જવાબ આપો.
મેં કહી દીધું, બસ આટલું જ કાફી છે.
સ્વામીજી, હું આપણે કોઈક ધાર્મિક ચેનલમાં ફિટ કરાવી દઈશ. ત્યાં લોકોને ડરાવજો અને લાંબા લાંબા લેક્ચર આપજો અને ખૂબ પૈસા કમાવજો. છે ને બરાબર?
હું એ પંડિત નથી જે પૈસાનો ભૂખ્યો છે.
ઓય માં!
ચલો અંદર જઈએ.
ચાલો.
મુન્ના,
મુન્ના,
મુન્ના, મુન્ના.
મુન્ના,
મુન્ના,
તૂટી બારી, મકડીનું જાળું, જાળીની પાછળ ભૂત બંગલો. ક્યાં છે તું મુન્ના? અચ્છા, છુપા છુપી રહ્યો છે તું અમારી સાથે. આપણે પણ છુપાઈ જઈએ. ઓ મુન્ના,
મુન્ના,
થોડોક બહાર તો આવતો.
મુન્ના,
અંદર આવતા સુધી તો એનો અવાજ આવતો હતો, હવે કેમ નથી સંભળાઈ રહ્યો? હે મુન્ના,
મુન્ના, આ શું થઈ ગયું આને? આ અહીંયા કઈ રીતે પહોંચ્યો?
હા, શું થયું?
મુન્ના,
ધ્યાનથી જુઓ, આ છે આ માણસ જેને આપણે શોધી રહ્યા હતા. બેટા, તો અહીંયા કેમ અટવાણો છે?
મજાક બંધ કરો અને છોડાવો.
હા હા, બીજું શું કરી રહ્યો છું? પણ આ આવા ઝાડમાં અહીંયા પર ફસાણો કેમ હશે?
આ આપ મેળે તો બંધાણો નહીં હોય, આને કોઈએ તો બાંધ્યો જ હશે ને.
અરે સ્વામીજી, અને આ રીતે જંગલમાં કોણ બાંધશે?
એ ત્યાંથી અહીંયા કઈ રીતે પહોંચ્યો?
અરે મુન્ના, કંઈક બોલ ને યાર.
મુન્ના, આ ખોલ, કઈ બોલ ને.
મુન્ના.
એ મુન્ના.
મુન્ના.